વડોદરામાં SMCની ટીમ પર હુમલો કરવામાં આવ્યો છે. દરજીપુરામાં દરોડા પાડવા ગયેલી ટીમ પર હુમલો થયો છે. દારૂનું કટિંગ કરતા સમયે SMCએ પાડી હતી આ રેડ. બુટલેગર જુબેર શફી મેમણની દારૂની કટિંગ થતું હતું. SMCની ટીમ પર બુટલેગરના માણસોએ હુમલો કર્યો છે. SMCની ટીમ પર સ્થાનિક લોકો પણ તૂટી પડ્યા હતા. હુમલામાં SMCની ટીમના કેટલાક લોકોને ઈજાઓ થઈ છે. SMCના પીએસઆઈએ સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યાની પણ ચર્ચા છે. હરણી પોલીસે ઘટનાની તપાસ હાથ ધરી છે. સંવાદદાતા રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, SMCની ટીમ પર જે હુમલો કરવામાં આવ્યો હતો, કોણ કોણ હતા એ લોકો, કોઈ વિગતો સામે આવી છે?
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા તો State Monitoring Cell ની ટીમ દરજીપુરા ગામમાં જે બુટલેગર છે તેના ત્યાં દરોડા પાડવા માટે ગઈ હતી અને તે દરમિયાન દારૂનું કટિંગ થતું જ હતું. તે દરમિયાન SMCના જે અધિકારીઓ છે તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને દારૂનું કટિંગ થતું હતું તેમાં રંગે હાથ બુટલેગરોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તે દરમિયાન બુટલેગર જુબેર સફી મેમનના જે સાગરીતો છે તેમના દ્વારા SMCના જે પોલીસ જવાનો છે, પીઆઈ છે, તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો. તેમની ગાડી પર પથ્થરમારો કરવામાં આવ્યો, જેમાં પીઆઈએ સ્વ બચાવમાં બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવું પડ્યું છે અને તેમને નાની મોટી ઈજા પણ થઈ છે. સમગ્ર મામલામાં ત્રણ જેટલા આરોપીની અટકાયત કરવામાં આવી છે, પાંચ જેટલા આરોપી ફરાર થઈ ગયા છે. બાવીસ પોઈન્ટ સાહીઠ લાખનો જે મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. ચાર કર્મચારી જે છે તે જે ગાડીમાં બેઠા હતા તેના પર આખી પથ્થરમારાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલામાં જે પીઆઈ આરજી ખાટ છે તેમના દ્વારા હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે અને જે બુટલેગરના સાગરીતો પકડાયા છે તેમની પણ કડકાઈથી પૂછપરછ જે છે હાથ ધરવામાં આવી રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ.